હોટેલમાં ચાલતા દેહ વ્યાપારના ધંધા પર રેડ કરી ચાર મહિલાઓને મુક્ત કરાવી દેહ વ્યાપાર કરાવતા ઇસમો તથા દલાલ પર કાયદેસરની કાર્યવાહી કરતી થાણ પોલીસ સર્વેલન્સ ટીમ મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રી સુરત શહેર તથા જોઈન્ટ પોલીસ કમિશ્નર સાહેબશ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશ્નરે સાહેબશ્રી જોન ચાર તથા મધ્યપ્રદેશ પોલીસ કમિશ્નર સાહેબશ્રી એ જ ડિવિઝન સુરત શહેરનાની સૂચના મુજબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીડી ચૌહાણ પોલીસ સ્ટેશન સુરત શહેર શહેરના માર્ગદર્શન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા ગુનાઓ શોધી કાઢવા સૂચના થયેલ જે સંધાને આજ રોજ તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઈટ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ હરસુરભાઈ રાયમલભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ સંજયભાઈ નાઓને તેઓના ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર દ્વારા બાતમી હકીકત મળેલ કે સરસાણા ડોમ પાસે સરસાણા રોડ ઉપર આવેલ ફોર્ચ્યુન હોટેલમાં હોટેલ માલિક તથા સંચાલક હોટેલમાં મહિલાઓ તથા ગ્રાહકો બોલાવી દેહ વ્યાપારનો ધંધો ચલાવે છે જે બાતમી હકીકતના આધારે રેડ કરી ચાર મહિલાઓને મુક્ત કરાવી દેહ વ્યાપાર કરાવતા ઈસમો હોટેલ મેનેજર વિક્કી કુમાર મુંદુન પાંડે ઉમર વર્ષે એકવીસ ધંધો નોકરી રહે પ્લોટ નંબર ઓગણત્રીસ ત્રીસ બીપીએલ સોસાયટી સરસાણા ડોમ પાસે સરસાણા રોડ સુરત શહેર ખાતે આવેલ હોટલ ફોર્ચ્યુનમાં મૂળ રહે મહાનદાન જિલ્લો પંચારણ ચંપારણ બિહાર દલાલ ધનરાજુર ઉર્ફે સલમાન કાશીરામ શર્મા વર્ષ એકત્રીસ ધંધો હોટલ મેનેજમેન્ટ રહે ઘર નંબર એકસો નવ્વાણું બસ્સો हरिनगर बे उतना सूरज शहर होटल संचालक आर्यन राज शशिकांत तिवारी उमरवर्ष बीस धंधो होटल मैनेजमेंट रहे एल त्रो सात एल आई जी एक सुमन सागर वेसू सूरत शहर होटल संचालक महेश भाई विनुभा उम्र उम्रवर्ष पांत धंधो होटल मैनेजमेंट रहे नवोब्लिक त्रो बे सुंदरम रेसिडन्सी सूरत शहर ગ્રાહક જીગર દુષ્યંત્રીસાઈ ઉમર વર્ષ ચુમાળીસ ધંધો એક હજાર એક પાઇન ગ્રેસ્ટ ગોધરેજ સિટી વૈષ્ણોદેવી સર્કલ પાસે એસજી હાઇવે અમદાવાદ તેને તથા દલાલને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે